નવેમ્બરમાં યોજાનારી અમેરિકાના પ્રમુખ પદની ચૂંટણી અંગે અત્યારથી જ ઓપિનિયન પોલ શરૂ થઈ ગયા છે, જેમાં દુનિયાની એક ટોચનું વર્તમાનપત્ર વોલ સ્ટ્રીટ જર્નલ પણ સામેલ. અર્લી ઓપિનિયન પોલ્સ પર સ્પષ્ટ જાણવા મળે છે કે દેશના સાત મહત્વના રાજ્યો પૈકી છ રાજ્યોમાં ડોનાલ્ડ ટ્રમ્પ બાઇડન કરતા આગળ છે. તેનું મહત્વનું કારણ બાઇડન વહીવટીતંત્ર હાથ ધરેલી દેશની આર્થિક વ્યવસ્થા હોવાનું જણાવવા મળ્યું છે. મહત્વનું છે કે આ સાત રાજ્યો પૈકી છ રાજ્યોમાં તો ટ્રમ્પ આગળ છે, એકમાત્ર વિસ્કોન્સિનમાં તેઓ પાછળ છે, તો એરિઝોનામાં માત્ર એક પોઈન્ટ પાછળ રહ્યા છે. તો રિયલ ક્લિયર politics જણાવે છે કે ટ્રમ્પ બાઇડન કરતા સરેરાશ 0.8 પર્સન્ટેજ પોઈન્ટથી આગળ છે. બીજા તરફ બાઇડન પ્રમુખ તરીકેની તેમની કાર્યવાહીમાં 16%થી વધુ ઊભા રહ્યા છે. ચાર રાજ્યોમાં તો આ તફાવત 20% જેટલો રહ્યો છે. તો આ સાથે મિશિગન, એરિઝોના, જ્યોર્જિયા, નેવાડા, પેન્સિલ્વેનિયા, નોર્થ કેરોલિનામાં પણ ટ્રમ્પ 2થી 8 પોઈન્ટ આગળ છે. એકમાત્ર વિસ્કોન્સિનમાં બાઇડન ટ્રમ્પ કરતા 3 પોઈન્ટ આગળ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.